લખતર સુરેન્દ્રનગર હાઇવે પર સર્જાયો અકસ્માત. કાર અને બાઇકનો લખતર ઝમર સરગડા ડેમ નજીક સર્જાયો અકસ્માત, બે લોકોને ગંભીર ઇજા. ચોટીલા ખાતે દર્શન કરી વિરમગામ તાલુકાના વાસવા ગામ પાછા ગામ તરફ બાઇક લઈને ચાલક જઈ રહ્યા હતા ત્યારે સામેથી પૂર ઝડપે આવતી કારે સર્જ્યો અકસ્માત. કાર સાથે બાઇકને ધડાકાભેર અથડાતા બાઇક ચાલકો રોડ ઉપર ફંગોળાયા. કાર ચાલક અકસ્માત સર્જી નાસી છૂટતા લખતર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. અકસ્માતની જાણ 108ને થતાં 108 ઘટના સ્થળે દોડી ગઈ. હજી ઇજાગ્રસ્તને પ્રથમ લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે બંને ઇજાગ્રસ્તોને ખસેડાયા. બાઇક ચાલક બંને લોકો હાથમાં, માથાના ભાગે અને ભાગે ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં તેમજ લખતર તાલુકામાં ગ્રામ્યમાં અકસ્માતોનો બનાવ ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ચૈત્રી પૂનમ નિમિત્તે ચોટીલા ચામુંડમાના દર્શન કરી વિરમગામ તાલુકાના વાસવા ગામના બે યુવાનો બાઇક લઈને પરત પાછા પોતાના વતન તરફ જઈ રહ્યા હતા ત્યારે વઢવાણ લખતર વઢવાણ હાઈવે પર લખતર ઝમર વચ્ચે સરગડા ડેમ નજીક ચોટીલા તરફથી આવતા વિજયભાઈ ખોડાભાઈ તેમજ અલ્પેશભાઈ ગુણાભાઈ પગી બંનેની ઉંમર 19ને વિરમગામ તરફ સામેથી આવતી કારે હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બંને યુવાનોને રોડ ઉપર કારે બાઇક સાથે ફંગોળ્યા હતા ત્યારે અકસ્માતની જાણ રાહદારી દ્વારા 108ને થતાં 108ની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બંને યુવાનોને ઇજાગ્રસ્તોને પ્રથમ લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં બંને યુવાનોને માથાના ભાગે, હાથના ભાગે અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા બંને યુવાનોને 108 દ્વારા સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ દ્વારા ઘટના સ્થળે દોડી ગઈ હતી અને અકસ્માતની તપાસની આગળની તજવીજ હાથ ધરવામાં આવી હતી.